નમસ્કાર. તો આ છે પિકનિકનો પાર્ટ ટુ. પાર્ટ વનમાં તમે જોયું કે ગ્વાલિયરનો આ કિલ્લો સેન્ડસ્ટોન એટલે કે બલુઆ પથ્થરથી બનેલો હતો. મરાઠા બાદ આ કિલ્લા ઉપર ગોદહ વંશ, રાણા વંશ અને છેલ્લે અંગ્રેજોનું સામ્રાજ્ય હતું. ઉપર કિલ્લાથી આખું ગ્વાલિયર શહેર બહુ સુંદર બતાતું હતું. પહેલાં દુર્ગ પરથી રાજા આ રીતે તેનું શહેર જોતા હશે. અમે પણ આ સુંદર નજારાનો ફાયદો લઈ અને ત્યાં ફોટો અને વિડીયો લીધા. ત્યારબાદ કિલ્લા છોડવાનો સમય આવી ચૂક્યો હતો. બસ ધીરે ધીરે નીચે જઈ રહી હતી. વચ્ચે આવતું જંગલ અને ત્યારબાદ બતાતું શહેર ખૂબ જ સુંદર લાગતું હતું. કિલ્લા બાદ અમે લોકોએ ગુરુદ્વારાની મુલાકાત લીધી. ગ્વાલિયરમાં આવેલા આ ગુરુદ્વારામાં ફટ્ટા બાંધીને આપણે જવાનું હોય છે કોઈ પણ ગુરુદ્વારામાં, તો ફૌજી સાહેબે અમને લોકોને ફટ્ટા બાંધી દીધા અને ગુરુદ્વારામાં જૂતાઘર, લંગર વગેરેની સુવિધા હતી. અમે લોકો હાથ પગ ધોઈ અને ગુરુદ્વારામાં પ્રવેશ કર્યો, પરંતુ લંગર અમારે અહીં જમવાનું ન હતું, કારણ કે આ બાદ અમારે લેવાની હતી પ્રાણી સંગ્રહાલયની મુલાકાત. અમારી જેમ જ નાના બાળકો પણ પિકનિકમાં ગુરુદ્વારા આવ્યા હતા. તે લોકોને જોઈને ખરેખર હવે તો નિશાળના પ્રવાસની યાદ આવે છે. ગુરુદ્વારા ખૂબ જ સુંદર હતો, તે પણ સફેદ પથ્થરોથી બનાવવામાં આવેલ હતો. અને અમે લોકો એટલા નસીબદાર હતા કે જે સમયે અમે ગુરુદ્વારાની મુલાકાત લીધી ત્યારે જ ત્યાં અરદાસ અને તેલની પ્રાર્થના ચાલુ હતી. તેમની અરદાસ અમે ત્યાં ઊભા રહી અને સાંભળી અને સાથે જ અમે લોકોએ બહારથી કડા પ્રસાદ પણ ખરીદ્યો. તે કડા પ્રસાદ અમે ત્યાં ગુરુદ્વારામાં આગળ ધર્યો અને ત્યારબાદ અમે લોકો બહાર આવ્યા અને બહાર આ દાદા કયું વાજિંત્ર વગાડે છે તે લોક તમે કોમેન્ટમાં જરૂર કહેજો.